ભાજપ સામે વિપક્ષના આરોપ. વિપક્ષ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી. પ્રેસ કોન્ફરન્સમાં ડીસા નગરપાલિકા આમ આદમી પાર્ટીના સદસ્ય વિજયભાઈ દવે, વોર્ડ નંબર પાંચના અપક્ષ સદસ્ય જગદીશચંદ્ર મોદી, સુભાષભાઈ ઠક્કર, મુસ્તિકભાઈ મેમણ પ્રેસ કોન્ફરન્સમાં રહ્યા ઉપસ્થિત. પ્રેસ કોન્ફરન્સમાં નગરપાલિકા વિપક્ષ સભ્યો રહ્યા ઉપસ્થિત. ભાજપ પર લગાવ્યા ગંભીર.
Okay, rolling.
અ, ગઈકાલે અ, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેનું રા- રાજીનામું ભારતીય જનતા પાર્ટી દ્વારા માગવામાં આવ્યું. આમ જોવા જઈએ તો ડીસાના હજારો પ્રશ્ન છે કે જે ખરેખર એ પ્રશ્નોનું સમાધાન લાવવાની ખૂબ જરૂર છે. પ્રશ્નોની આપણે વાત કરીએ તો ડીસામાં ટાઉનમાં ન- રખડતા ઢોરોના પ્રશ્નો હોય, પછી ટ્રાફિકનો સમસ્યા હોય, ગેરકાયદેસર જે બી સરકારી જમીનો છે એમાં ગેરકાયદેસર અ, દબાણો અને ગેરકાયદેસર કન્સ્ટ્રક્શનો થઈ રહ્યા છે. જે પણ નવા નવા બિલ્ડિંગો બન્યા રહ્યા છે એમાં કોઈ પણ નીતિ નિયમ કે ટ્રાફિકનું આયોજન કર્યા વગર એમને ખુલ્લેઆમ પરમિશન આપવામાં આવે છે. એવા અસંખ્ય પ્રશ્નો છે. ડીસાને જૂના ડીસાને જોડતો ઓવરબ્રિજનો પ્રશ્ન હોય કે ભાઈ ડીસા સિવિલમાં એક પણ સ્વાસ્થ્યને લાગતી કોઈ સુવિધાઓ નથી, C T scan, M R I, sonography, laboratory, X-ray કે એવું કશું જ નથી. તો આ પ્રશ્નોના સમાધાન કરતાં આ લોકોને અ, નબર નગરપાલિકાના પ્રમુખ બદલવામાં રસ છે. એ લોકોને એટલા માટે પ્રમુખ બદલવો છે કે જે પણ નગરપાલિકામાંથી મલાઈ આવે છે એ મલાઈ જો આપણો માણસ હોય, આપણા સમર્થિત માણસ હોય, આપણો જાણીતો માણસ હોય, આપણી મા- આપણો માનીતો માણસ હોય અને આપણી પેનલનો માણસ હોય એ તો એ મલાઈ આપણા ઘરે આવે, એમાં સૌથી વધારે ટકાવારી આપણને મળે. એટલા માટે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ જે કાવતરું અને ષડયંત્ર અ, થયું છે. બીજું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા નારી સશક્તિકરણની વાતો કરતી હોય છે. સંગીતાબેન દવે એ અ, અ, પહેલેથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. બીજું એ બ્રહ્મ સમાજના આગેવાન છે. તો આમાં અ, જે આ રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજીનામું માગવામાં આવ્યું છે એ અ, જોવા જઈએ તો સંગીતાબેન દવે અને બ્રહ્મ સમાજનું અપમાન છે. અપમાન એટલા માટે છે કે જો ભારતીય અ, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જો દેશની સૌથી બે વિચિત્ર આઇટમો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ સાથે રહી અને ભારતની સરકાર ચલાવી શકતા હોય, જો મહેબૂબા મુફ્તી સાથે રહી અને ત્યાં સરકાર બનાવી શકતા હોય, તો સંગીતાબેન દવા દવે અને બ્રહ્મ સમાજના સન્માન માટે અ, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય એમની સાથે બેસી મળી અને ડીસાના પ્રશ્નોનું નિરાકરણ અને સમાધાન લાવવું જોઈતું હતું એવું અમારું વ્યક્તિગત માનવું છે. બીજું પોલિટિકલ વાત કરીએ તો કે છેલ્લા કેટલાય વર્ષોથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના અહંકારી નેતાઓ અને અહંકાર અને અ, અહંકારના નશામાં ડૂબેલા નેતાઓના કારણે ડીસાનો વિકાસ ક્યાંક ને ક્યાંક રૂંધાયેલો છે. તો ગુજરાતીમાં એક કહેવત છે કે ખૂંટો બદલવાથી ભેંસ વધારે દૂધ ના આપે, તો આ પ્રમુખ બદલવાથી જરાય એવું નથી કે આ ડીસાના જેટલા મેં તમને પ્રશ્નો ગણાય એનું સમાધાન થઈ જશે. તો મારી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલ સાહેબને વિનંતી છે કે તમારે <clears throat> જો ખરેખર ડીસાનો વિકાસ જોઈતો હોય તો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યશ્રીનું રાજીનામું માંગવું જોઈએ, અને એ જો ન માંગી શકો તો પોતાના નૈતિકતાના ધોરણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. અને આ બંનેમાં ક્યાંક ને ક્યાંક તમને એવું લાગતું હોય કે હારું આપણી ઇજ્જતનો સવાલ છે, ભારતીય જનતા પાર્ટી આવું ના કરી શકે.
ઓકે.
કાલે ડીસા નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું. જનરલ બોર્ડ દસ મહિના પછી બોલાવવામાં આવ્યું. આ જનરલ બોર્ડ બોલાવવાનું છે, છેલ્લા દસ મહિનાથી ભારતીય જનતા પાર્ટીના આદેશથી બોર્ડ બોલાવવામાં આવતું નહોતું. ચાર વર્ષ પહેલાં જ્યારે જનરલ નગરપાલિકાના ઇલેક્શન થયા, એમાં સત્યાવીસ સીટો ભારતીય જનતા પાર્ટીની આવી હતી અને સ્પષ્ટ બહુમતી મળી હતી. એ બહુમતી મળ્યા પછી જ્યારે અઢી વર્ષ ચાલ્યું ત્યારે એ લોકોનો ગ્રુપવાદના કારણે કોઈ કામ થયા નહીં. પાછું બીજી વાર લેડીઝ સીટ આવી. લેડીઝ સીટમાં કોન્સેસ લેવાના, કોન્સેસમાં સંગીતાબેન દવેને પ્રમુખ તરીકેનો કોન્સેસ આપ્યો. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આવીને કોન્સેસ લીધો અને પછી એમને પ્રમુખ બનાવ્યા. પ્રમુખ બનાવ્યા, જનરલ બોર્ડ પત્યું અને પ્રમુખને ચૂંટણી જાહેર થઈ એના એક કલાક પછી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જઈને રાજીનામું આપ્યું કે ભાઈ આ બેન ના ચાલે. કારણ કોઈ બતાવ્યું નહીં, એમ કે અમે પરિવારવાળી પાર્ટી છે અને સાથે બેસીને કામ કરવાવાળા છે. તો જો પરિવારવાળી પાર્ટી હોય તો આ સંગીતાબેનનો જે પણ પ્રશ્ન હોય પરિવારમાં બેહાડીને એને સોલ્વ કરવો જોઈએ, સંકલન કરવું જોઈએ. આજે આપણે જાણીએ કે ભારતીય જનતા પાર્ટી બધી જ જગ્યાએ સમજોતા કરે છે. શિંદેની જોડે બેસીને કામ કરી શકે છે, અજીત પવારને ભ્રષ્ટાચાર કહીને બીજા દિવસે લઈ જઈ શકે છે. ઘણા બધા નેતાઓને લોકો લઈ ગયા, નીતિશ નીતિન ભાઈને ભાઈ બેહાડી શકે છે. અને આજે નીતિશ ભાઈ બિહારમાં જે કામ કરી રહ્યા છે તે એમનો એક વખતનો એવો સમય હતો કે અમે એને પહેવા નહીં દઈએ, છતાં એમની સાથે સમાધાન કરી શકતા હોય તો ડીસામાં એવી શું આપત્તિ આવી પડી કે પ્રમુખનું રાજીનામું માગવું પડે? પ્રમુખનું રાજીનામું માગ્યું એનાથી અમને વાંધો નથી, પરંતુ વાંધો એટલો જ છે કે ભારતીય જનતા પાર્ટીના આ પ્રમુખે જ્યારે મેન્ડેટ આપ્યો ત્યારે તમે પ્રોસેસ લીધા હતા, એનું શું હતું? પ્રોસેસ લીધો અને પછી તમે આ રીતે એને ઉતારી દો અને એક મહિલાનું અપમાન થાય એવું કામ કરો. દસ મહિના સુધી તમને તમે બોર્ડ ના બોલાવી દીધું, ડીસાના કોઈ કામ ના થાય, લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો રિટર્ન ગઈ, છતાંય આ તમે કામ કરો આવા, એ યોગ્ય નથી. મારે તો માત્ર એટલું જ કહેવું છે કે હવે જો તમે મેન્ડેટ આપવાની વાત કરો તો કોઈ કોન્સેસ વોન્સેસ મત લો અને તમે આ કોર્પોરેટરોને એમના આત્માની અવાજ ઉપર છોડી દો. અમે વિરોધ પક્ષ રીતે અમે સાથે બેસીશું અને અમે અમારો ઉમેદવાર ઊભો રાખીશું. અમારા ઉમેદવારને તમે બિનહરીફ ચૂંટાડીને બતાવો. અમે દોઢ વર્ષમાં શું કામ થાય છે કરીને બતાવવા તૈયાર છે. માત્ર તમારે ખાલી વાતો જ કરવી છે. અને આ ભારતીય જનતા પાર્ટીના જે પણ હોદ્દેદારો હોય, ભારતીય જનતા પાર્ટી આ વાતમાં નિષ્ફળ ગઈ છે, ધારાસભ્ય નિષ્ફળ ગયા છે અને આ લોકોએ ભારતીય જનતા પાર્ટીએ જે પણ કામ કર્યા છે એમાં આ ડીસા શહેરની જનતાને હવે ખબર પડી ગઈ છે કે આ લોકો માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે જ આ કામ કરી રહ્યા છે. કેમ કે કાલે સંગીતાબેન પોતે જ બોલ્યા કે મારા પર દબાણ હતું, મને ખોટા કામ કરાવવાની વાતો કરતા હતા, ધારાસભ્ય બી ખોટા કામની વાત કરતા હતા.